નમસ્કાર મિત્રો, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે બેંક ઓફ બરોડામાં ફરી એકવાર મોટી ભરતી. બેંક ઓફ બરોડા રિક્વાયરમેન્ટ બે હજાર પચીસમાં જે કુલ જગ્યાઓ છે બારસો ને સડસઠ, તેમાં લાયકાત છે તમારે જે એટલે કે એજ્યુકેશન જે ક્વોલિફિકેશન જે કહેવામાં આવે છે, જે લાયકાત છે ગ્રેજ્યુએટ, અને જે છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની સત્તર એક બે હજાર પચીસ. તમારે ફોર્મ કઈ રીતના ભરવાની રહેશે, તો તમારે સ્ટાફમાં કઈ કઈ સ્ટાફની જે કઈ કઈ સ્ટાફમાં જે ભરતી છે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. મિત્રો, વીડિયો તમે પૂરેપૂરું જોવાનું ભૂલશો નહીં. મિત્રો, આ સ્ટાફ દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. તેમજ જે આ સાઇટ છે જે તમારે ઓનલાઈન કરવાની છે, એટલે કે તમારે જે ઓનલાઈન તમે જે ફોર્મ ભરવા માંગો છો, તો જે બેંક ઓફ બરોડાની જે રિક્વાયરમેન્ટ બે હજાર પચીસની જે જગ્યાઓ છે, કુલ હાલમાં જે કુલ જગ્યાઓ છે બારસો ને સડસઠની જગ્યાઓ રિક્વાયરમેન્ટ આપવામાં આવી છે. તેમાં જે સ્ટાફની ભરતી કરવાની છે તેમાં તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની, તમારે ઓનલાઈન અરજી કરવા માટે જે આ સાઇટ છે તે સાઇટ તમને મિત્રો આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં આ લિંક મૂકેલી છે, તો આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે લિંક પર ક્લિક કરીને તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન બને એટલે ઝડપથી તમારે સુધી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અત્યારે જે આપણે વિડીયોમાં જે ચર્ચા કરી રહ્યા છે તેમાં જે આ લિંક છે તે લિંક જે તમારે જે એપ્લાય કરવાની છે, જે તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે, આ બેંક ઓફ બરોડાની જે સ્ટાફની જે રિક્વાયરમેન્ટ માટે જે જાહેરાત જે આપવામાં આવી છે તેમાં તમારે જે ફોર્મ જે એપ્લાય કરવાનું છે તે ફોર્મની લિંક તમને આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે લિંક પર ક્લિક કરીને ફોર્મ એપ્લાય કરી શકો છો. તેમજ જે ચર્ચા કરવામાં છે કે તમને વધુમાં જે માહિતી આપી કે તમારે જે આ બેંક ઓફ બરોડાની જે આ રીતના જેવી જેવી રીતના તમે આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે લિંક પર તમે ક્લિક કરશો એટલે આ રીતના સાઇટ ઓપન થશે. સાઇટ ઓપન થશે તેમાં આ રીતના જે બતાવશે બેંક ઓફ બરોડા રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ. તો તેમાં જે કુલ જગ્યાઓની આપણે જે ચર્ચા કરીએ કે કુલ જે જગ્યાઓ છે તેમાં જે આપવામાં આવેલી છે જગ્યાઓ બારસો ને સડસઠ. આ ઓફિશિયલી વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ પરથી જ આ મૂકવામાં આવે છે જાહેરાત. તેમાં જે લાયકાત છે એટલે કે તમારી જે એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે જે લાયકાત તમારી ભણતરની જેટલી પણ ભણતર જે લાયકાત છે તેમાં તમારે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. અને ફોર્મ એપ્લાય કરવાની જે છેલ્લી તારીખ છે તારીખ સત્તર એક બે હજાર પચીસ. ફોર્મ ભરવા માટે અહીં ક્લિક કરો, તેમાં તમારે સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. જેવું તમે સ્ક્રોલ કરી નીચે આવશો એટલે નીચે બતાવશે બેંક ઓફ બરોડા રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ. તેમાં તમારે સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. તેમાં તમારા ડિટેલ્સમાં જે આપવામાં આવેલું છે કે bank of Baroda requirement બે હજાર પચીસ એપ્લાય ઓનલાઈન સ્પેશિયાલિસ્ટ ઓફિસર. તેમજ જે એસો જે જગ્યાઓ જે આપવામાં આવેલી છે કે બારસો ને સડસઠ post Bank of Baroda invite application, એટલે તમારે એપ્લિકેશનથી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે તમને જે આ લિંક છે એપ્લિકેશન નીચેના સ્ટેપમાં જે આપેલી છે તે તમને આગળ જે બતાવવામાં આવશે. મિત્રો, વીડિયો એકવાર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે. ત્યારબાદ જે બતાવવામાં આવ્યું છે કે ટુ ફિલ બારસો ને સડસઠ વેકન્સી બતાવવામાં આવી છે જે સૂચના તેમજ જે ટેબલમાં જે કેન્ડિડેટ્સની જે ફોર્મ ભરવાનું છે તેની જે સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવે છે. તેમાં બેંક ઓફ બરોડા રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ, તેમાં જે તમારું તમારું post name and vacancy details, તેમજ ત્રીજા નંબર જે આપવામાં છે એજ્યુકેશન ક્વોલિફિકેશન, ચોથા નંબર સેલરી, પાંચમા નંબર જે આપવામાં આવ્યું છે કે એપ્લિકેશન ફીસ તમારે જે ભરવાની આવે છે, છઠ્ઠા નંબર જે એજ લિમિટ, સાતમા નંબર જે આપવામાં આવે છે સેક્શન પ્રોસેસ, અને જે આઠમા નંબર આવે છે how to apply, અને નવમા નંબર જે આપવામાં આવ્યું છે, જે સ્ટેપમાં ઇમ્પોર્ટન્ટ લિંક છે તે નીચે આપવામાં આવેલી છે. તમે સ્ક્રોલ કરી નીચે આવશો એટલે આ રીતના એક ટેબલ બતાવશે કે બેંક ઓફ બરોડા રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ, તેમાં જે બતાવે છે કે રિક્વાયરમેન્ટ, તેમજ જે નીચે જે ટેબલ બતાવવામાં છે તે ટેબલમાં ફર્સ્ટ નંબર જે સ્ટેપ છે રિક્વાયરમેન્ટ ઓર્ગેનાઇઝેશન, તેમાં જે અમારા સામે આપવામાં આવે છે કે બેંક ઓફ બરોડા, જે અત્યારે જે જાહેરાત જે આપવામાં આવે છે બેંક ઓફ બરોડામાં જે વેકન્સી જે જગ્યા પર છે તે બેંક ઓફ બરોડા. નામ ઓફ પોસ્ટ, જે પોસ્ટ જે અલગ અલગ પ્રકારની જે આપવામાં આવેલી છે જે નીચે તમે વાંચી શકો છો. સ્પેશિયાલિસ્ટ ઓફિસરની જે પોસ્ટ જે આપવામાં આવી છે, વેકન્સીની વેકન્સી એટલે ટોટલ વેકન્સી છે બારસો ને સડસઠ. તેમાં તમારે મોડ ઓફ એપ્લિકેશન તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તેમજ જે એપ્લિકેશન એટલે કે last date last date of application તેમાં સત્તર સત્તર એક બે હજાર પચીસ જે લાસ્ટ ડેટ છે. તેમાં ઓફિશિયલ વેબસાઇટ પણ જે આપવામાં આવેલી છે. તેમાં તમારે સ્ક્રોલ કરી નીચે આવશે, નીચે આવશો એટલે આ રીતના અલગ અલગ પ્રકારની જે બતાવે છે કે પોસ્ટ નેમ એન્ડ વેકેન્સી ડિટેલ્સમાં જે બતાવવામાં આવેલું છે. તેમાં જે પોસ્ટ જે બતાવવામાં આવે છે કે રૂરલ એજ બેન્કિંગની જે બસો જગ્યા છે તે રૂરલ એટલે કે ગામડામાં જે બેંકો હોય છે તેમાં હોય છે. તેમાં અલગ અલગ પ્રકારની જે પોસ્ટ જે બતાવે તમે વાંચી શકો છો. જે જગ્યાઓ જે બારસો ને જે સડસઠ જે જગ્યાઓ છે તેમાં અલગ અલગ પ્રકારના રીતના જે બતાવે છે કઈ કઈ રીતના કેટલી કેટલી જગ્યાઓ છે તે રીતના બતાવવામાં આવેલી છે. જેમાં ફેસિલિટી મેનેજમેન્ટની બાવીસ જગ્યા છે. તેમાં આ રીતના અલગ અલગ પ્રકારની જગ્યાઓ જે આપવામાં આવેલી છે તમે વાંચી શકો છો. તમારે જેમાં પણ તમારે એપ્લાય કરવી હોય તેમાં તમે આના અંદર જે બતાવવામાં આવે છે તે જગ્યાઓ હોય, તમે જેમાં પણ તમારે ફોર્મ ભરવું હોય તે આ જગ્યાઓ જે આપવામાં આવેલી છે તે તમે વાંચી શકો છો. વાંચ્યા બાદ તમારે જે પણ પોસ્ટમાં અલગ અલગ પોસ્ટો જે આપવામાં આવેલી છે અને અલગ અલગ પોસ્ટની સામે વેકેન્સી પણ જે આપવામાં આવેલી છે કે રૂરલ રૂરલ એરિયા બેન્કિંગ, તો રૂરલ એરિયા એટલે કે ગામડાની જે બેંક હોય છે તેમાં જે બસો વેકેન્સી છે. તેમાં આ જગ્યા પર અલગ અલગ પ્રકારની જે આપવામાં આવે છે, જેમાં ઇન્ફોર્મેશન સિક્યોરિટીની જે જગ્યાઓ છે તેમાં નવ વેકેન્સી છે. તેમ ફેસિલિટી મેનેજમેન્ટની બાવીસ જગ્યાઓ છે, તેમ ફાઇનાન્સની તેર છે. તે રીતના ટોટલ બારસો ને સડસઠ જે વેકેન્સી છે તેમાં તમારે જે પણ પોસ્ટમાં ફોર્મ ભરવું તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ તમે સ્ક્રોલ કરી નીચે, જો તમે સ્ક્રોલ કરી નીચે આવશો, નીચેનું સ્ટેપ આવશે એજ્યુકેશન ક્વોલિફિકેશન. એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જે નીચે જે સૂચના જે આપવામાં આવેલી છે કે જે candidates interested in applying for the must have complete their complete their graduation from a recognized university, એટલે કે તમારી જે પણ જે તમે ગ્રેજ્યુએશન છે તમારું પૂરું કરેલું હોવું જોઈએ. તેમજ જે સેલરીની જે વાત કરવામાં આવે તો સેલરી જે પ્લીઝ રીડ ઓફિશિયલી, તેમજ જે સેલરી નીચેનું જે સ્ટેપ છે સેલરી સેલરી જે નીચેનું જે સ્ટેપ છે સેલરી સેલરી જે આપવામાં આવેલું છે કે please read official notification, official notification દ્વારા તમારી સેલરી નક્કી કરવામાં આવશે. ત્યારબાદ જે એપ્લિકેશન ફીસ જે આપવામાં આવી છે તેમાં general, O B C, M S O B C application fees application fees માટે જે કેટેગરી નક્કી કરવામાં આવેલી છે તેમાં જે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ને છસો રૂપિયા અને એસસી, એસટી અને પીએચ વાળાને સો રૂપિયા જે છે. એજ લિમિટમાં જે આપવામાં આવે છે મેક્સિમમ એજ બાવીસ યર્સ, મેક્સિમમ એજ અઠ્યાવીસથી પચાસ યર્સ એઝ પર પોસ્ટ, અને આ એટલા પોસ્ટ દ્વારા નક્કી કરવામાં આવેલી છે અલગ અલગ એજ. આ રીતના જે એ જ નક્કી કરો તો તમે જોઈ શકો. ત્યારબાદ તમારે સ્ક્રોલ કે નીચે સ્ક્રોલ કે નીચે આવશો એટલે ઓફિશિયલ નોટિફિકેશન માટે જે ઉપરવાળું જે આ રીતે ક્લિક છે તેના પર ક્લિક કરશે. તમારે જે ફોર્મ એપ્લાય કરવાનું છે, તમારે જે ફોર્મ તમારે એપ્લાય કરવાનું છે, જે રિક્વાયરમેન્ટ માટે જે ફોર્મ છે, તમારે જે ફોર્મ ભરવું છે તમારે ઘરે બેઠા, તો તમારે તમારા મોબાઈલથી પણ તમે ફોર્મ ભરી શકો છો. તેમાં જે સ્ટેપ આપવાનું છે એપ્લાય ઓનલાઈન, તેની સામે ક્લિક here પર તમારે ક્લિક કરવાનું છે. જે લખેલું છે ક્લિક here, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક here પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક પેજ શો થશે. તેમાં અલગ અલગ નોટિફિકેશન ડેટ પણ જે આપવામાં આવેલી છે, આ રીતના ડેટ્સ પણ આપવામાં આવેલી છે. તેમાં તમારે આ જગ્યા પર તમારે આ જગ્યા પર તમારે એક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, એટલે કે લોગિન ક્રિએટ કરવાનું રહેશે. આ જગ્યા પરથી આ જગ્યા પર તમારે લોગિન ક્રિએટ કરવાનું રહેશે. લોગિન ક્રિએટ કર્યા બાદ તમારે ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે ઉપર જે એક આપવામાં આવ્યું છે કે બટન જે બતાવવામાં આવેલું છે કે click here for new registration, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તે બટન પર તે બટન પર ક્લિક કર્યા બાદ તમારે આ જગ્યા પર જે ડિટેલ્સ જે આપવામાં આવેલી છે, first name, confirm first name, middle name, confirm middle name, last name, middle confirm last name, full name, આ જગ્યા પર જે તમારો મોબાઈલ નંબર છે તે મોબાઈલ નંબર તમારો, આ જગ્યા પર જે ડિટેલ્સ છે તે ડિટેલ્સ બરાબર સેવ નેક્સ્ટ સેવ નેક્સ્ટ કરીને આ જગ્યા પર જે છ જે છ સ્ટેપ છે, જે છ સ્ટેપ તમારે ક્લિયર કર્યા બાદ તમારે ફોર્મ એ ફોર્મ ભરવાનું રહેશે. આ તે રીતના તમારે ફોર્મ ભરવાનું છે. તો મિત્રો, વીડિયો પૂરી જોવા બદલ આભાર મિત્રો, thank you મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર. અને મિત્રો, આ વીડિયો દરેક ગ્રુપમાં શેર કરો જેથી દરેકને આ માહિતી મળી રહે. Thank you મિત્રો, આભાર મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર.